નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોટ દુર્ઘટનાની આજે બીજી માસિક પુણ્યતિથિ હોય મૃતકના પરિવારજનોને આર્થિક સહાય આપવા માટે વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા માંગ કરવામાં આવી. વિશ્વામિત્રી બચાવ સમિતિના અધ્યક્ષ શૈલેષ અમીન અને સભ્યો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તેમના દ્વારા માંગ છે કે પીએમ કેર નામે ખાતું ખોલાવી અને કેન્દ્ર સરકાર આર્થિક સહાય એકત્રિત કરે છે તે જ પ્રમાણે Vadodara કેર નામે ખાતું ખોલાવવામાં આવે, તેમાં સહાયનો ફાળો લોકો પાસેથી અપીલ કરી માંગી શકાય. શહેરમાં સૌપ્રથમ વિશ્વામિત્રી બચાવ સમિતિ પચીસ હજારનું ડોનેશન આપશે અને ત્યારબાદ ચૂંટાયેલા છોતેર સભાસદો, ધારાસભ્યો અને સાંસદ સહિત તમામને રજૂઆત કરી સહાય એકત્રિત કરવામાં આવશે. સહાયથી આ પરિવારોને પડેલી ખોટ તો નહીં ભરી શકાય, પરંતુ થોડોક ટેકો જરૂર કરી શકાશે.
અઢાર જાન્યુઆરીએ Vadodara પાલિકાએ જે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપથી મોટનાથ તળાવને ખાનગી પેઢીને પાર્ટનરશીપ કરીને આપેલું હતું, એમાં એક દુર્ઘટના સર્જાઈ. બાર માસૂમ બાળકો પાંચથી દસ વર્ષના અને બે શિક્ષકો એટલે કુલ ચૌદ જણના જાન ગુમાવ્યા. આજે એને બે મહિના થયા. બે મહિના થયા. કોર્પોરેશનના પાલિકાઓના અધિકારીઓની બેજવાબદારી હોય કે ગંભીર બેજવાબદારીને કારણે આ મૃત્યુ થયા હોય તો પાલિકાએ એમને વળતર કે રાહત આપવી જોઈએ. તો આને માટે સભામાં છોતેર કાઉન્સિલરો ડિબેટ કરે છે, નથી આપતા, આપવું ના મળવું, ખાનગી મિટિંગ કરે છે અને રાહત બે મહિને પણ અપાઈ નહીં. સુરસાગરમાં ભૂતકાળમાં થયેલું હતું, એમની રાહતના વર્ષોના વર્ષ કેસ ચાલ્યા. તો કેસ ચાલવાની જો રાહ જોવાય તો આ રાહત મળશે જ નહીં અને આ લોકોને પહોંચશે નહીં. તો અમે એવી માગણી કરીએ છીએ કે જેમ કોરોના કાળ દરમિયાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક બંધારણીય ખાતું પ્રાઇમ મિનિસ્ટર રિલીફ કેરનું હોવા છતાંય પીએમ કેરનું ખાનગી ખાતું ખોલેલું અને જે એનજીઓથી પૈસા લીધેલા હતા, એવી રીતે એનજીઓથી પૈસા લેવામાં આવે, Vadodara કેરના ખાતામાં નાખવામાં આવે. Vadodara ના છોતેર પાલિકાના સભાસદો છે કે જે સમાજ સેવા કરવાની ભાવનાથી આવ્યા છે, નહીં કે પગાર લેવાની ભાવનાથી, તો એમને પણ માનદ વેતન પંદર હજાર જેવું મહિને ચૂકવાય છે, તો એ કેટલાક મહિનાઓનું માનદ વેતન જમા કરાવે. સાંસદો, ધારાસભ્યો બધા જ સમાજ સેવા કરવા આવેલા છે, તો એ પણ જમા કરાવે. એનજીઓનું લિસ્ટ લઈને એમની પાસેથી કરાવીએ. શાળાના બાળકો હતા તો શાળાઓ ધડાઢ્ય થઈ ગયા છે, શાળા સંચાલકો, તો એમની પાસેથી પૈસા લઈએ ને એક ફંડ ભેગું કરી ને Vadodara નું ઋણ ઉતારીએ ને આ લોકોને રાહત પહોંચાડીએ.